તમારું નામ શું?
મનીષભાઈ પરસોત્તમભાઈ સોલંકી.
કયું ગામ તમારું?
ઘોઘાવદર.
ઘોઘાવદર. તમે શું કામ કરો?
ઘોઘાવદર કડિયા કામ કરું, ખેતીનું કામ કરું અને મંદિર દાસીજીવણ સાહેબની જગ્યા સેવા પૂજા.
સેવા પૂજા કરો દાસી જીવન સાહેબની જગ્યામાં.
હા. હા.
અહીંયા આવ્યા ત્યારે તમને શું તકલીફ શું થતી હતી?
અહીંયા આવ્યા ત્યારે મારે કમરમાં દુખાવો હતો અતિશય. અને ડાબી સાઈડનો પગ આખો 24 કલાક દુખા રાખતો.
24 કલાક દુખતો. અને કમર કેવી દુખતી?
કમરમાં બેઠા હોય તો ઊભું ન થવાય થોડી વાર.
અને રાત્રે સૂતા હો પછી સવારમાં ઉઠવામાં?
સવારે નો ચલાય નહીં એકદમ.
અને ગોઠણ એવો દુખતો તમને કે તમે હાલવામાં અને બધી જાતની તકલીફ થતી, એટલે સેવા પૂજા કરવામાં, કડિયા કામમાં, ખેતી કામમાં તમે કામે જઈ શકતા નહીં.
કામે ન જઈ શકતા.
એટલી તમને તકલીફ હતી. પછી તમને અહીંનું એડ્રેસ કોને આપ્યું?
અહીંનું એડ્રેસ બાજુમાં મોવિયા ગામ છે. ત્યાં અમારો ભાણો છે.
હા હા
એ ભાણાએ મને કીધું હતું કે અહીંયા તમે જામજોધપુર જાઓ એટલે તમને.
એટલે તમે પછી અહીંયા આવ્યા પહેલી વખત જ્યારે, ત્યારે તમારું પહેલાં સિટિંગમાં આપણે કામ કર્યું હતું કપિંગ થેરાપી અને વિધિ અગ્નિ અગ્નિકર્મ થેરાપી કે એ આપણે કમર ઉપર કરી દીધી.
કપિંગ. કમર.
તો પહેલી થેરાપી આપણે કરી, પહેલી થેરાપીમાં કમર મટી ગઈ તમારી?
પહેલી થેરાપીમાં મારે કમરમાં રાહત થઈ ગઈ.
બરાબર. કમર તમારી અત્યારે ઓલરેડી દુખતી નથી.
હા, અત્યારે.
હવે તમને ઉઠવામાં ક્યાંય પ્રોબ્લેમ થતી નથી. પછી તમારું બીજું સિટિંગ, જ્યારે બીજી વાર તમે આવ્યા ત્યારે તમારી ગોઠણની સારવાર કરી.
હા, ગોઠણ.
ગોઠણની સારવાર કરી અને તમે ઘરે ગયા ત્યાં સુધીમાં તમારો ગોઠણ મટી ગયો?
હા, સાંજે એકદમ નીંદર આવી ગઈ અને તકલીફ બધી મટી ગઈ.
અત્યારે તમને કામ કરવામાં કે કોઈ જગ્યાએ દુખાવો થઈ છે?
નહીં.
હાવ બધો દુખાવો બંધ થઈ ગયો?
બધો દુખાવો.
હવે આજે તમે ત્રીજા સિટિંગમાં આવ્યા ત્યારે ગોઠણથી નીચેના ભાગમાં તમને દુખતું હતું જરાક, બરાબર? એનું આજે આપણે કામ કર્યું, બરાબર? તો હવે તમને શું લાગે છે, કેવું તમને ફીલ થાય, અહેસાસ કેવો થાય છે?
અત્યારે પેલા જેવો અહેસાસ થાય છે, દુખાવો છે જ નહીં.
દુખાવો છે જ નહીં.
હા.
તો હવે જીવન જીવવાની મજા આવે ખરી?
હા.
ઓલું દુખતું હોય ત્યાં સુધી આપણે એમ થતું હોય, આપણું મન દુખાવામાં હોય.
બે ઇંચ નો આપી ક્યાંય.
બેહી ના શકીએ, કામ ના કરી શકીએ આપણે, અને જીવનમાં આપણે એમ થાય કે આ દુખાવો લઈને આપણે આ ક્યાં જવું એમ. એટલે તમે અહીંયા ત્રણ સિટિંગમાં આવ્યા, ત્રણ સિટિંગમાં એક રૂપિયાની મેં તમને દવા આપી નથી.
દવા નથી.
એટલે કુદરતી ઉપચારથી દવા વગર તમને ત્રણે ત્રણ સિટિંગમાં કામ થયું ને ત્રણ સિટિંગમાં તમે ઓલ રાઈટ દુખાવામાંથી તમારી મુક્તિ મળી ગઈ.
હા, કુદરતી.
હવે તમને કોઈ પ્રકારનો દુખાવો થાય છે?
નહીં હો.
હાવ દુખાવો ગયો?
હાવ દુખાવો.